આ કરાતા આ કામ હાલે ન હોય, આ બગડાટી જ બોલે.
અરે બઘડાટી બઘડાટી કે નહીં? આવો આવો એમ બઘડાટી જ બોલ.
તું લે પાછો મારો વારો આવી, તું બોલવાનો વારો મારો આવવા દે.
ભત્રીજાનો વારો
અમે જોઈને કે અમને હે ને મોજના તોરા છૂટા મારો.
જયેશ, અમે મોરો મોરો જ દિયો.
હા ભાઈ લે લે. હા, મોરે મોરો જ આવ્યો. મારે ને રામભાઈ કાયમ ની મગજ મારી ગઈ ઓલા નથી કાં ખૂટો શર્ટ છે જો.
પણ એ
આ વારો ન આવવા દે.
ન આવવા દે.
કેતો તઈ હાચો.
ખારા તને રજા આપો ખરેખર. આ હૃદયમાં બ્લોકેજ છે, ત્રણ નળીઓ દેખાડી.
મારે
કરો તો અહીં બઘડાટી બોલાવે.
રામ રામ સીતારામ બધાને. જો ભાઈ, આપણે અટાણે આવે ગયા યુનિક રિસોર્ટમાં અને હજી આપણે ચેનલ બનાવી હોય ને શિયારદી થયા અને શિયારદી માતા આપણે સીધા સીધા યુનિક રિસોર્ટમાં અટાણે બધા યુટ્યુબર ભેગા થયા, એમાં આપણું મિલન થયું અટાણે. અને આખો પછી મોરો મોરો હાલે, આખો મોરો મોરો જ હાલે.
પણ વારો આવવા દે તો બોલે ને નાથા ભાઈ ઈ સાચી વાત છે, વારો લેતા આવે.
આખો વેસમાં જવાય નહીં, બાકી ના આપણો વારો આવે નહીં બોલવાનો, એટલે આપણે હે ને સેટો જ રહેવાય, ન્યા આપણો ટેપો પડે નહીં.
અમાર ફોટા પાડજો, ચોખ્ખો આવવો જોઈએ.
હું તા મારો બ્લોગ લે, હું થોડો કઈ તમારો ફોટો પાડવા ગયો લે. મારે મારે મારો ઉતારવો તા ખરી ને, હું તમારો ફોટા પાડા.
મણીતા નહીં લે.
તું લે પાછો મારો વારો આવી, તું બોલવાનો વારો મારો આવવા દે.
ભત્રીજાનો વારો તો આવવા દેવો છે ને, ભાઈઓનો વારો ન આવવા દે ને તો હાલે, ભત્રીજાનો તો આવવા દેવાય.
પણ નકર મને એ ફાર પડે કે હું કંઈક તાર પાસે આવે ને તું મારો જ વારો બોલવા નહીં આવે તો મેં આજે નવું નવું ચાલુ કર્યું
ભાઈઓની ભાઈઓની ને ભોજાઈઓની વારો ન આવવા દેવાય, એનું હાલે ગયું ને એટલે. પણ તમારે ત્યાં વારો આવવા દેવો પડે, હજી હલવવાનું છે.
તો તું મને ટેકો દે ને મથલ.
દાય જ ને નો દાયું હાલે કઈ આણી ન દેવાય, પણ ધૂણી દે.
હા હા તો બરોબર.
ભત્રીજા તો ભાઈઓ કરતા ભત્રીજા વધારે વાલા હોય.
હા હા તો હા હા તો બરોબર, તો મને મજા આવે. ઓલી કોરા જયેશ ને ઉભા, જયેશ નો કોરા મીટિંગ ગોઠવી. આ કોરા જમણવાર હાલે. જયેશ, અમે મોરો મોરો જ દિયો.
હા ભાઈ લે લે. હા, મોરે મોરો જ આવ્યો તારો. પૂરો થાય વેલો કરજે, વેલો પૂરો કરજે વિડીયો.
હે ના હો ભાઈ, મારે ને મારા બાપને ન્યૂ ટેકનિક છે કે અઢાર મિનિટ કે સત્તર મિનિટ જ્યારે કેમેરો બંધ થાય ને એ ફિક્સ જ છે કે સીધે સીધું આપણે ડાયરેક્ટ હે ને જ્યાં આઈફોન હોય ને આ ચાલુ કર્યો, પૂરો થાય ને એટલે સીધો અપલોડમાં મૂકી જ દેવાનો.
એડિટ બેડિટ કઈ સિસ્ટમ નથી.
એડિટ બેડિટ અમારી સિસ્ટમમાં આવે જ ને, થંબનેલ નો ફોટો સેલ્ફી પાડ્યો ને એ જ રાખી દેવાનો.
બાપ દીકરાની મજા છે.
અમારે ખોટી મહેનત વાળું કામ છે. અમારે બે બંગલો નડતા કામ હાલે. અમારે થંબનેલ બનાવવામાં ધ્યાન દેવું કે થોર લાગતો એમાં ધ્યાન દેવું, નકર એમાં બગડે જાય.
હા, સાચી વાત છે, નકર એમાં બગડી
અમારે બે માં ધ્યાન દેવું પડે. અને તમારે કામ તમે આમ આમ કેરીઓ આવે, કેરીઓ તમારે તો હેઠ સુમા હે આવે, બાકી તમારે નાના મોટો એમાં ખેતરમાં આ ને તે તમે એ કોરા કરો અને પછી એમાં તમારે હલવું પડે કે ન પડે?
પછી તમે બે વર્ષ થયા બનાવો, તમારે થંબનેલ બનાવવું હલવું પડે. હું ને મારા બાપુ એમાં કીધું થંબનેલ બનાવી લઈએ.
મારે ને રામભાઈ કાયમની મગજ મારી ગઈ ઓલા નથી કાં ખૂટો શર્ટ
પણ એ ને પણ તોય તમે તમે બે અઢી ત્રણ વર્ષ કે પાંચ વર્ષનો એક્સપિરિયન્સ થઈ હે ને મારે.
આણે આણે ઓલે છે ને હું ગો હું નહીં ભીમો ભીમો આવ્યો ને આવી ગયો તે તે ભીમો ગયો ને તે વિડીયો ઉતાર્યો નાથે ધૂને બે વિડીયો ઉતારે ને હજે તો ભીમો ઘેર નું તો પીગો ને ઘેર એટલે મારા હારાન વાળી ત્યાંથી થાય પાંચ છ કિલોમીટર ફાટી ઘેર નું તો પીગો ને તો નાથા વિડીયો આવે ગયો.
હા હા એ આવ્યા હતા. હા પાંચસો.
એટલે તે ઘી મૂક્યો હું
પણ એ ને
ભાઈ, તમારે કોઈને યસ કોઈને વાહનની અ- અગવડતા હોય, અવ્યવસ્થા હોય, કોઈને રોકાવું હોય તો મને કયો, એટલે તમારા માટે રૂમ કાઢી આપે.
તમે આવી ગયા
બરોબર છે.
તમારા અગવડતા છે
ના અમારે અગવડતા કમ્પ્લેટ અમીરભાઈ.
નક્કી કરીને મને કયો.
આપણે તો આમાં શેરી કોરા મોરી જીકોર મેળ આવે એ કોર આપણે તો આમાં તોડીએ. આપણે એવું કઈ છે નહીં ભાઈ કે ત્રણ ચાર ફેરે આવ્યા તો સીધે સીધો આપણે મોરે મોરો જ પૂગી આવ્યા ડાયરેક્ટ. આમાં લખો ને બે ખેપ આપણે દેખાતા નથી કઈ, કિના ખોવાઈ ગયા હોય. આ તો હાલે
તમારે કોઈને રોકાવાનું હોય તો મેસેજ દેજો, એ પ્રમાણે રૂમની વ્યવસ્થા.
એ મારો કારો હતો ને તો ખોવાઈ ગયા.
તારા તો એવો ઊભો બીડીને છૂટો આગળ મારતો ને પકડ પકડ એ મારિયા જરિયા પકડ પકડ.
કા હા એ જો ઓલી કોરા હે જરાક જરાક આ કોરા આવવા દે, એના જરાક ખા બા ખાઈ લઈએ એ કોરા.
હા પછી વેતું કરી
કા એ લખો લખો જો અમારે જાય ખાઈ પીએ.
એ જો વાત
લખાની લખાન તો લખાની તો વાતું જ અલગ છે. યુટ્યુબ ચેનલ નું નામ શું હે? લખો લખણ ખોટો.
લખણ ખોટો છે લખણ ખોટો
હે
એ છે લખણ
બાકી આકોર આપણો વારો આવે ને જયેશ,
ન્યા ના આવે તારે તો હું આવું કોણ ભાઈ, હું પેલા છે પછી તું જ્યારે જ્યારે
એ આપણે આ જ ઉભવાનો ના. ન્યા ન્યા તો ન્યા ન્યા મોરો મોરો જ છે, ન્યા આપણો મેળ પડે નહીં, ન્યા જવાય ને, નકર આપણો વારો ન આવે. કે ખોટી વાત છે?
તમારે ખાલી
આપણે અદબ પારે ખાલી ઉભવાનો છે, આપણે એવું કરવાનું થતું નથી. હા, આપણો ઓર્ડર આવ્યો, હાલો.
માણસ એકાબીજાની નજીક આવે અને એકાબીજાનો અનુભવ શેર કરે ને તો કાંઈક નવું જાણવા
નવું જાણવા મળે અને વ્યવહાર વધે, કોન્ટેક્ટ વધે.
કોન્ટેક્ટ વધે. અને ખરેખર તો હે ને આજની આ આપણે રિસોર્ટ, યુનિક રિસોર્ટની અંદર ખાસ હમીરભાઈ બધાને ઇન્વાઇટ કર્યા રિયલી, અને બધાને માન સન્માન આપ્યું, નાના મોટામાં કોઈને ભેદભાવ રાખ્યો ને
એ કરતા આયોજન કરવું ને, અમે તો ઓર્ગેનાઇઝિંગ કરતા અમને ખબર જ, ઓર્ગેનાઇઝિંગ કરવું ને એ બહુ અઘરી વાત છે.
ઈ
આપણા ઘરમાં આપણે પાંચ છ સભ્ય સદસ્ય હોય એ આપણું કેવું ન કરતા હોય તો આતા પોરબંદર વિસ્તાર અને આજુબાજુ બધા વિસ્તાર, ખાલી પોરબંદર નહીં, બહારથી આપણે આવે છે
મેનેજમેન્ટ ન કરે અત્યારે એનું.
પણ દેવેનભાઈ, એના માટે જે ક્રેડિટ છે ને આ બધા યુટ્યુબરોને જાય છે કે મારી એક આકલ થાય છે ને, માતાજીની કૃપા છે, તમારા બધાનો પ્રેમ છે, હવે આપણે આમ કરવાનું છે એટલે બધા ફોલો કરે છે, આપણું માન રાખે છે, અને માન રાખે એની સામે આપણે એને ખૂબ પ્રેમ આપ્યો.
ને.
આ થોડીક મારી તબિયત લૂઝ છે, લૂઝ હતી પણ
હા હા, મીટઅપ મીટઅપ થતા હોય પણ ખાસ કરીને તેજસ તેજસને ઇન્વિટેશન હોય ગ્રુપમાં, એટલે મને કહે, કારણ કે લગભગ બધા ઓળખતા એટલે મને આમંત્રણ આપે. હું પૂછ્યા કોણ મીટઅપ કરે કોણ, કે અમીરભાઈ કરે.
એટલે ખરેખર દેવેનભાઈ નો આમાં ખરેખર ખૂબ ફાળો કહેવાય કે કલાકાર તરીકે અત્યારે એનું પદ છે એ આગવું પદ છે આપણા મેરમાં, અને એટલો સમય ફાળવે ને એ પણ એક હાજરી આપે.
એને આપણે અત્યાર સુધી લઈ આવવો હોય તો એમને ફોન કર્યો તો લાખ રૂપિયો થાય એનો, તો આપણા પાસે
પણ
હા, સો ટકા.
મફતમાં આવે.
પણ એ તમારો બધાનો ભાવ છે. અને જે આ બધા તમે અટાણે આ બધા ભાઈ વિડીયો ઉતારે એના એના દ્વારા કહેવા માંગુ આજ હું તમારો થોડોક
હા
બિલકુલ બિલકુલ
ફાયદો ઉઠાવું. ભાઈ, જે કંઈ પણ છે ને, અમે જે કંઈ પણ છે એનો બધોય શ્રેય તમને બધાને છે. એમાં અમે નહિવત છે અમીરભાઈ, એક તો મેર સમાજ, પેલો મારો પરિવાર મેર સમાજ, મા લીરબાઈ, મા શિકોતર આની દયા, પ્લસ બધાએ જે વ્યવહાર હવે તો બધી સમાજના માણસો જે પણ જોવે એ અમને પ્રેમ આપે ત્યાં અમે અહીંયા છે.
બિલકુલ.
બાકી અમારાથી અમારી જરાય એવી ત્રેવડ કે અમારી કેપેસિટી નથી કે અમે ગાવીએ અને કોઈ સાંભળે, દસ જણા સાંભળે એવી અમારી કેપેસિટી નથી.
આપણે આપણે એકબીજાના પૂરક છીએ બધા.
એકબીજાના પૂરક.
આપણે રસ્તામાં કોઈક મળે એ કે નાથાભાઈ હું તમારો વિડીયો જોવા,
હા
હા
એટલે આપણે શું કે બેન તમે જોવો તો અમે બનાવીએ, તમે જોવા તમે નથી જોતા તમે શું બનાવો?
હા, દર્શકો દર્શક થકી આપણે
આપણામાં એટીટ્યુડ આવે, આપણે કોઈને બોલાવીએ નહીં, કોઈને સામું ના જોઈએ. તો યાદ રાખવું, એનું ભવિષ્ય ઉજળું નથી.
ભવિષ્ય ઉજળું.
આજે આજે નતા ઇવન કાલે નતા, અમીન દેવીને લગભગ નાનેથી ઓળખા એ છે. ધૂન બોલવા એને આ કલાકાર મોડો થયો છે નથી, જ્યાંથી ધૂન બોલતા શીખો ને તેદું ન હોય, કદાચ ગમે એ હોય, એ રામ રામ ને કઈ ગમે ના હોય ને અહીં ધૂળ્યો આવે એ.
રામ રામ તો આપણે ધર્મ નહીં, આપણે ફરજ છે.
હા, એ કઈ અભિમાન કોઈ દી આવ્યું નથી.
એક વસ્તુ એક વસ્તુ હું આજ કહેવા માંગુ છું, બધા વિડીયો ઉતારો, મારે ઘણી વખત કહેવી હોય કે ભાઈ ગમે તે આપણે જો આમાં કોઈ હું પહેલી વાત ચોખવટ કરા, કોઈનો વિરોધ નથી કરતો. ધર્મનો ધર્મનો તો બધા ધર્મની રિસ્પેક્ટ, પણ એક જે આપણે ગામમાં આમ આમાં ભેળા થાય ને તો રામ રામ એની ટેવ રાખવી જોઈએ. ભલે ગમે એ તમારે પ્રોબ્લેમ હોય, પ્રોબ્લેમ એની જગ્યાએ, પણ તમે ભેળા થાઓ, રામ રામ કરો, માતા બહેનો હોય સીતારામ કયો, એનાથી એક તમારે કોન્ટેક્ટ હોય છે. હા, અને નાના મોટા કઈ કદાચ વાત વિવાદી હોય ને તો એનો અંત આવે છે. કામ કહેવાનું.
અને આ સોશિયલ મીડિયા દ્વારા એક બધા દ્વારા ઓલો મેસેજ જતો હોય ને, તો આપણે એક એક નાનકડી મારે તો દરખાસ્ત છે તમારે બધાની કે હેઠાના ને પારાના ને જમીનના ને માલના ને મિલકતના ને મુદ્દા કદાચ મારાથી તમારાથી નહીં પતે, તો હું તમે મોટરસાઇકલ લઈને જતા ને કોકને જરાક કાવું લાગે ગયું, સોરી ભાઈ, ભૂલ થઈ ગઈ, બરોબર ટ્રાફિકમાં ગયા કોકને જરાક ઠૂંવો લાગે ગયો, સોરી ભાઈ ભૂલ થઈ ગઈ.
હા બસ ભૂલ એક્સેપ્ટ કરી લ્યો.
આવા મુદ્દા પૂરા કરો પહેલા, દાખલા પકડે ને એમાં આપણી આગળ વધી જઈએ. એ સિસ્ટમ
અમીરભાઈ, ગમે તે એક નાની જેવી શરૂઆત કરવાની જરૂર છે. ગમે ત્યારે હું ને અમીરભાઈ આમ મહેન અમે અમીરભાઈ રામ રામ, મજામાં?
એક સ્માઈલ હારી આપો એટલે સામેના માણસને
અમીરભાઈ રામ રામ, નાથાભાઈ રામ રામ, મજામાં મજામાં.
કાર કો ક્રોધ હોય એ બધું ઉતરે છે.
મોટા ભાગના પચાસ ટકા કેસમાં એવું હોય કે ઈ બોલે તો હું બોલે ને ઈ બોલે તો હું બોલે, સમજાણું?
ઉતરે જાય. હા, થાય થાય.
તેલ તેલ કરવાનો જ.
તેલ ઈ કરવો જોઈએ.
ફેલ કરવાની મુદ્દો હે.
અમારે તો નગીમાં દેવેનભાઈ આવતા હતી સાંજીમાં, તો દેવેનભાઈ ગાવે ને નાથો ને રમે ને પછી બગડાટી બોલતી ઈ અલગ, કારણ કે ગાવતા હોય રમતા હોય, એક રમતા હોય ગાવા વાળા.
ખરેખર આપણું આપણું ભાષણ અવળું થઈ જાય કે આ બધા કટ કરે કરે થાકી જાય પછી. હવે આપણે વાત પ્રોગ્રામમાં જઈએ અને ત્યાં એક સરસ મજાનો રાઉન્ડ લે, પછી આપણે જ્યારે
હા, પ્રોગ્રામમાં જઈએ.
આ વારો ન આવવા દે.
છૂટા પડવા એમ કરીએ.
નો આવવા દે.
એ આજ આજ તારો વારો ન આવ્યો.
કેતો તઈ હાસુ.
આજ આજ નાથે ભાઈ દેવીની બે બગડાટી બોલાવતી હતી, મારાનું ભેગું ન થયું.
થોડી નથી ખબર, મારો વારો ન આવ્યો ને જો.
તારો ન આવ્યો આજે.
હું કાલે આજે માની જોતી હતી કે આનું પોતે તો મારો કઈ વારો આવે.
આપણે નિરાજી એકલા બનાવ લે.
પેલી રેકોર્ડ બની.
પેલી રેકર્ડ તો મારું મોં પાંચ મિનિટ બંધ થયું.
પેલી રેકોર્ડ.
ખરેખરની વાત છે.
પાંચ મિનિટ બંધ રાખ્યું.
બાકી આપણે ધબધબાટી કોઈ પૂગે.
વાં જાય તો પેલે.
આપણા સિવાય કોઈ
આ પેલી ફેર આપણે બેહવું પડે ને.
એ ભાઈઓ રહ્યા ને ગમે તે મોટા છે ને આપણે એને બેહવું.
આ કરાતા આ કામ હાલે ન હોય.
અરે બઘડાટી, હા બઘડાટી હતી ને.
આ બગડાટી જ બોલે.
આવો આવો એમ બઘડાટી જ બોલાવાની હે બાપ, હજુ તો બઘડાટી બાકી બે વાગ્યા સુધી.
હજે અહીંયા જ બોલાવાની હે ને.
અરે આ કાલ તમે જોવો ના ખરે હજુ તો.
જો આ પુષ્પાબેન આવ્યા અને બઘડાટી છે અહીંયા, ઠુયાણાના ભાઈ છે. જો અહીંયા આ બધા, જો આ બઘડાટી બોલાવે.
આગળ બોલાવી બગડાટી બોલે, ફોટા પાડવા માંડ્યા. કોઈ કોઈ કહેતો એને કાકા ફોટા પાડે કે આમ ઉભે જ ગા.
અને
આગળમાં કરવા તો એકલો એકલો બગડાટી બોલાવો.
જો આ હે ને ખરેખર મારો ખાસ મિત્ર અને અમે કંડોળા ગયા એટલે ઠુયાણું એવી મજા.
હમ જો ભાઈ આપણે ત્યાં મીટઅપમાં આવ્યા ને બઘડાટી સિવાય કઈ સંભળાતું નથી ને આપણે બોલાવવાની આ ધબધબાટ અને બઘડાટી બે ભેગા એક જ હારે. આ કોરા બધા હે ને ખાવામાં લાઈનમાં હે, આપણે ખાઈ પીએ અને પછી ચાલુ કર્યો.
ખાવા પીવાનું
અને બધા આવ્યા તારના બધા ખાવાનું કામ કર્યું ને આપણે તાર બધું જોયું અને પછી ચાલુ કર્યું. આપણે કેમ ધીરે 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 લેવું પડે ને, પેલા બધું જોવું પડે.
આજ નાથુભાઈ ને પુષ્પાબેન ને આવ્યા ને, આ જેટલા યુટ્યુબરો હોય ને બધા એક જ શબ્દ બોલે કે બગડાટી બગડાટી, બીજો વાત જ નહીં. બીજું કોઈ કોઈને આવડતું જ નહીં. આજ તમારો જ શબ્દ બધા હા કે હો.
ગુજરાત આવે પહેલી વાર ને એટલે અમને તો રિસ્પેક્ટ કરી.
હા, એટલે અમે પેલી વાર એમાં અમે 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 બીજી ફેરે આવ્યા. આજ ખોટું આવીએ પણ થોડું થોડું બગડાટી બોલાવીએ.
આજ મજા આવી ગઈ ને.
હા
અને પાછી મીટઅપ છે એ પુષ્પાબેનના બાપુજીના ગામમાં રાખી, સમજ્યા?
હા હા, એટલે ફૂલ બગડાટી બોલે.
એટલે તો એ એ વાત તો પૂરી
બગડાટી તો કઈ બોલે જ ભાઈ, આ બઘડાટી જ બોલે.
ઓર બોલાવે. હાલો હવે આપણે સ્ટેજ ઉપર જઈએ, બધાને નાથાભાઈને સાંભળવા આપે.
નક્કી કરી લીધું કરાતા.
હા, નક્કી હાર્દિકભાઈ અને હાર્દિકભાઈના લગ્નમાં આમંત્રણ આપે કે ન આપે, પણ તમામ યુટ્યુબરની મારે આમંત્રણ દેવું નાથાભાઈ. અને બઘડાટી આખા ગુજરાતમાં થવું જોઈએ.
બગડાટી બોલાવવા
તમામ યુટ્યુબરો બધા એમાં વિડીયામાં મૂકીએ. નાથાભાઈ બઘડાટીના દીકરાના લગ્નમાં બઘડાટી બોલાવી, આખા ગુજરાતમાં બઘડાટી શબ્દ.
ભલે આખા ગુજરાતમાં બોલાવી કે આખા દેશમાં.
અને અટાણે તો બધા આલા સમાચાર વાળા ખબર તમારે બઘડાટી શબ્દ લઈ
હા હા, બધા સમાચાર ન્યૂઝમાં આવ્યા બગડાટી બગડાટી બધા
ન્યૂઝની અંદર પણ નાથાભાઈના શબ્દ બોલે કે ભાઈ આજ પોરબંદરમાં ફલાણી જગ્યાએ બઘડાટી બોલી ગઈ, બઘડાટી બોલાવે.
બગડાટી બગડાટી બોલાવી દીધી.
એટલે નાથાભાઈ ખરેખર તમારો જે તમે શબ્દ ગોત્યો અને શબ્દ જે ગુજરાતમાં જ પ્રગતિ કરી બઘડાટીની, અને મને એક ગૌરવ છે મારા મેરના દીકરાને આવી સરસ મજાની બઘડાટી.
પેલા વિડીયોથી જ થયો.
સાડા ત્રણ રજા આપો ખરેખર.
અને
આ હૃદયમાં બ્લોકેજ છે, ત્રણ નળી બેહાડી ખરેખર.
અમીરભાઈ એમાં કરો તો અહીં બગડાટી બોલાવે.
થોડોક થોડોક આરામ જડે જાય.
ના
એની એને એક દાગીનો કરે, ઝૂમણું બાયું ઝૂમણું કરે, નાની બત્રી કરે.
એટલે હાલો આપણે હવે. એ હાલો બેનો બધા હાલો.
હાલો ભાઈ, હવે પાછું આપણે જવાનું સ્ટેજે. સ્ટેજે ત્યાં આપણે ભાષણ આ ને તે ને એ બધું આજે કરવાનું બાકી છે. એટલે આપણે નથી કરવાનું, આપણે જોવાનું જ છે. કરીએ તો બીજા. ભાઈ તમને કાં નડા હું કઈ મારો મેળ માન મારો મેળ આવ્યો, તમે મને ઉતારવા દ્યો.
સ્પેશિયલ શબ્દ થઈ ગયો છે કે બઘડાટી શબ્દ આવે એટલે નાથાભાઈ અને બઘડાટી બે એકબીજાને પૂરક બની ગયા છે. નાથાભાઈ આવો, બેન પુષ્પાબેન પધારો અને થોડીક વાતો, થોડોક તમારો પરિચય આપો.
જોકે આ મીટઅપમાં હમીરભાઈ અમને આમંત્રણ આપ્યું એ બદલ હું દિલથી એનો આભાર વ્યક્ત કરા અને માનનીય ધારાસભ્ય શ્રી અર્જુનભાઈ મોઢવાડિયા પણ ખરેખર આપણી વચ્ચે ઉપસ્થિત છે ત્યારે સોનામાં સુગંધ ભરી ગયું હોય ને એવું લાગે આજની તારીખમાં. અને સાહેબે વાત કરી સોશિયલ મીડિયાની, આજકાલ સોશિયલ મીડિયાનો જમાનો છે, પણ સોશિયલ મીડિયામાં આપણે રહેવું અને ટીકે રહેવું હોય તો સારો કન્ટેન્ટ બનાવવાનો અને સારા વિડીયા બનાવવાના કે જેમાં પોતપોતાની કોઈ કોમેડીમાં હોય, અમારા જેવા ખેતીવાડીમાં હે, હો હોની જગ્યાએ બધાય પોતપોતાની રીતે પોતાનું કન્ટેન્ટ જાળવે અને એક ઓડિયન્સ બનાવી રાખે અને મનોરંજનની દુનિયામાં મનોરંજન માણતા રહીએ, એ એક સારી વાત કહેવાય. બાકી તો સાહેબે કીધું એમ તમે જ્યારે શરૂઆત કરો ત્યારે ઘણી બધી કોમેન્ટ હોય, ખરાબ પણ આવતી હોય, પણ સાહેબે કીધું એમ એ કમેન્ટ સામું આપણે જોવાનું નહીં, એની સાઈડમાં કાઢી નાખવાની. આપણી આપણી રીતે જે કામ કરતા હોય, જે પ્રવૃત્તિમાં, જે ફિલ્ડની અંદર જે આપણે જાતા હોય એ જ રીતે આગળ હાલતું રહેવાનું, જેથી કરીને આ જે અમુક એવા હોય કે ભાઈ આપણે આગળ જતા હોય તો ઘણા બધા અવરી અવરી કમેન્ટ મારતા હોય, પણ એના વિશે આપણે કોઈ દી ધ્યાન દેવાનું નહીં. અને એક ખાસ બીજી મણી આજ સાહેબે કીધું કે આપણે આ સોશિયલ મીડિયા હે ને એ માણસની આગળ પણ લેવડાવી દે અને પાછળ પણ લેવડાવે. એટલે જે રીતે આપણે અભયારણ્યની વાત કરી, આપણે જે આપણે ભાણવડની બાજુમાં, ઘુમલીની બાજુમાં સાહેબે વાત કરી કે આપણો ખરેખર આપણો આ સૌરાષ્ટ્ર છે એને આગળ લેવું હોય તો આપણે એવડો મોટો ત્યાં પ્રોજેક્ટ આવ્યો તો એ પ્રોજેક્ટની દુનિયાની અંદર દેખાડવો હોય તો એક વખત સાહેબે કીધું ત્યાં ગમે ત્યારે મિટિંગ રાખે ત્યારે આપણે બધાને
ટોટલ બધાને જવાનું અને ઈ બ્લોગ બને જેથી કરીને દુનિયામાં બધા માણસ નિહાળે અને જોવે ત્યારે ખબર પડે બધાને, કારણ કે એમને એમ તો ખબર ન પડે, પણ સોશિયલ મીડિયાના માધ્યમથી આખી દુનિયામાં પ્રચલિત થાય અને જેથી આપણો વિકાસ છે ને એ ગાંડો તૂર બને. એટલે જોકે મને આજ માઇક પહેલી વાર પકડ્યું, આમ તો કોઈ દી બહુ પકડ્યું ને, એટલે બધાયનો ખરેખર દિલથી આભાર વ્યક્ત કરીએ. અને અમે અમારું ગામ સિંબર છે, એટલે મોટે ભાગે અમારા વિડિયા છે એ હિસાબે અમે લગભગ કોઈ દી અમે ખેતીવાડી વિશે જ બનાવીએ અને દેહી ભાષામાં જ બનાવીએ. આજ આ થોડીક જ ભાષામાં થોડુંકમાં આજ પહેલી વાર આવ્યો ને એટલે એમ થયું કે થોડીક ભાષા, બાકી તો હું દેહી ભાષામાં જ બઘડાટી બોલાવા. અને બધાયનો ખરેખર દિલથી આભાર વ્યક્ત કરા અને જય હિન્દ. પ્રતિસાદ મળતો હોય હમણાં કે ભાઈ ના ના તમે જે વિડિયા બનાવો એ બરોબર બનાવો. અને માણસની મારે એક એક્સિડન્ટનો કેસ હતો સાહેબ, તો પરમદી અમે પોરબંદર કોર્ટની અંદર ગયા હતા અમીરભાઈ, તો વકીલો બધા હતા ને એ કે ફ્રી ટાઈમ હોય ને નાથાભાઈ તો તમારો વિડીયો અમે જોઈને એ કે અમને હે ને મોજના તોરા છૂટા અમારો આખો થાક ઉતરી જાય કે આ હકીકતની વાત કહું. એટલે વિડીયા બધા પોતપોતાની જગ્યા ઉપર પોતા પોતાના કન્ટેન્ટમાં બનાવતા રહ્યો અને બધા આગળ વધતા રહ્યો એવી મારી બધાની શુભકામના છે. ધન્યવાદ.
ખૂબ ખૂબ આભાર. ના પર્વતને ઓળંગી જાય, સાહસને સથવારે એ તો સાગરને પણ કૂદી જાય. મિત્રો, સાહસ, હિંમત અને કાંઈ પણ કરી છૂટવાની જ્યારે ભાવના હોય ત્યારે દુનિયાનું કોઈ કામ અશક્ય નથી હોતું. હું અને તમે આપણે જોઈએ છીએ, જિંદગી જિંદા દિલી કા કામ હે, પથ્થરો કી છાતી પર પેડ કા મુકામ હે. પથ્થર તોડીને એક નાનકડું બીજ છે, એ પથ્થર તોડીને પણ બાર અંકુર ફૂટી અને વટ વૃક્ષ બની જતું હોય. કારણ કે એવું એવું વિચારે કે મારાથી શું થાય તો કાંઈ નથી થવાનું, પણ મારાથી શું ના થાય એવું વિચારો એટલે કોઈ પણ કામ અશક્ય નથી. જેમ નાથાભાઈએ કીધું કે દરેકે દરેક એનું જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે તેમાં બધાયમાં એને બટનો સિલ્વર, મને બહુ સિલ્વર ને ગોલ્ડન ને બહુ ખરેખર મને નથી ખબર પડતા, પરંતુ ખૂબ સરસ મજાના જેમ નાથાભાઈને આવું બધું જે બટનો મળ્યા છે એમ આપણે બધા પણ આપણા જે ટાર્ગેટ છે, જે ગોલ છે તે બહુ જલ્દી પૂરા કરીએ. અને હવે આપણે.